બારા પંદર વીસ ત્રીસ પસ્તી ચાલીસ પંચા પન્નાસ બાવન પંચાવન ચારશ સાઠ બાસઠ પાસઠ સત્તર બહ્તર પંચે ઐ પંચી ચારશે નવ્વ રૂપિયા ચારશ નવ રૂપિયા ખાલી દોનશે અડી સવા તીનશે સાડેતીનશે પાઉને દીડશે દોનશે સવ્વા દોનશે અડીમઆર દા વીસ ત્રીસ ચાળીસ પન્નાસ સાત સત્તર નવ્વર રૂપ શંભર રૂપિયા શંભર એકશે દહ વીસ ત્રીસ ચાળીસ એકશે પન્નાસ રૂપ દોનશ સવાનશે તીનશ દાહ વીસ ત્રીસ ચાલીસ પન્નાસ સાઠ સત્તર એ ચારશી એક દોન ચારશે દાહ બારા પંદર વીસ બાવીસ પંચવીસ ત્રીસ પચીસ છી ચારશ ચાળીસ ચારશ ચાલીસ રૂપિયા ખાલીસ दोनशे सव्वा दोनशे अडीचशे पावणे तीनशे तीनशे अकरा रुपये खालील दहा वीस तीस चाळीस पन्नास साठ सत्तर ऐंशी ऐंशी नव्वद रुपये जी मार्क एकशे दहा वीस तीस रुपये खाली तीनशे साडे तीनशे चारशे सव्वा चारशे साडे चारशे चारशे साठ सत्तर एकाहत्तर पंचाहत्तर चारशे ऐंशी रुपये खाली अडीचशे तीनशे तीनशे दहा वीस तीस तीनशे तीस चाळीस रुपये खालीद દોનશે સવાને તીનશેન સત્તર નવ્વર એકશે દહા બારા પંદર એકશે વીસ રૂપિયા શંભર એકશે દહાવીસ ચાળીસ પન્નાસ સાત સત્તર નવ દોનશે દોનશે રૂપે રૂપિયા સાડેન ચારશ વીસ ચાલીસ પન્નાસ સાઠ સત્તર પંચ્યાતર પંચવ નવ ચાલીસ પન્નાસ રૂપ ખાલી એકશે દહ ચાળીસ એકશે પન્નાસ રૂપ ખાલી સા ચારતરાવ્વ એક ખાલી પસ્તી ચાલીસ પન્નાસ રૂપ ખુલ્લી सत्तर ऐंशी शंभर एकशे दहावीस ते पन्नास साठ सत्तर दोनशे रुपये टिप्पल्या दोनशे दोनशे दहावीस એકશ દસ ચાળીસ પન્નાસ સાત સત્તર સાઠેવાનશે

十七、二十、二 <noise> 五<楽>、三十八、二十二、二十六、二十七、二十八、二十九、三十、三十一、三十二、三十三、三十四、三十五、三十六、三十七、三十八、三十九、四十、四十一、四十二、四十三、四十四、四十五、四十六、四十七、四十八、四十九、五十、五十一、五十二、五十三、五十四、五十五、五十六、五十七、五十八、五十九、六十、六十一、六十二、六十三、六十四、六十五、六十六、六十七、六十八、六十九、七十、七十一、七十二、七十三、七十四、七十五、七十六、七十七、七十八、七十九、八十、八十一、八十二、八十三、八十四、八十五、八十六、八十七、八十八、八十九、九十、九十一、九十二、九十三、九十四、九十五、九十六、九十七、九十八、九十九、一百。 सत्तर ऐसी एक चाड़ी पन्ना साठ पांस ऐसी तीन से સાડેન ચારશ એક દોન ચારશ અકરાસ પાંચ પન્નાસ બાવન પંચાવન ચારશ સાઠ સરસઠ બાસઠ રૂપિયા ખાલી દોનશે સવાને તીનશે સવા દોનશે અઢીશ પાઉને તીનશે તીનશ વીસ ત્રીન ચાલીસ પંદર સાત સત્તર અઢે નવ્વ ચારશ એક દોન ચારશ દહ બારા પંચાવીસ બાવીસ પંચ સાત